પણ બે રાજકારણી અંદર અંદર એકબીજાનો ટેકો માંગતા હતા. વચ્ચે ટેકાઓ ઘણા કર્યા ને, મહાસંગઠનો નાન તેન ફલાણું ઠીકણું ઘણું કર્યું ને. તારે જરૂર છે ટેકાની ભાઈ મારા, અને મારે જરૂર છે કેશની, હાલો પથારી ફેરવીએ દેશની. એલો પેલો બીજાને કહે છે કે મારા ટેકાથી તારી સરકાર લાંબી નહીં હાલે. એટલે બીજો કહે છે કે અરે છ મહિના હાલે તોય ગંગાજી નાયા અને વર્ષોની વાર્તાયું મેલો, મારી હાથ પેઢી બેહીન ખાય, બસ મારે એટલો જ ભરવો છે થેલો, હાલો પથારી ફેરવીએ દેશની. પણ મને ગર્વ એ વાતનો છે કે કાંતિભાઈ અમૃતિયાએ ઈ થેલો નથી ભર્યો અને તમારા બધાના દિલ જીતા છે, ઈ મોટામાં મોટી વાત છે સાહેબ. હા, ઓલો ઓવેસી બોલે છે કાંઈક, ઓલો અકબરુદ્દીન ઓવેસી. હા, કાંતિભાઈએ દીકરી આપ્યા છે ને હૈદરાબાદમાં, ઈ ઓવેસી એમ કે કે જબ મોદી હિમાલય में चला जाएगा और યોગી મઠ में चला जाएगा, फिर तुम्हें कौन बचाने आएगा? તો મને કહેવા દ્યો કે નરેન્દ્ર મોદી તારો બાપ છે, ઈ તારા હૈદરાબાદને ક્યારે હનુમાનગઢ કરી નાખશે ઈ તું સપને નહીં વિચારી હક. હા, ઈ અમારો મોદી છે, ઈ અમારો યોગી છે સાહેબ. હા, હું નથી ભાજપમાં હો, આપણે નથી ભાજપમાં, નથી કોંગ્રેસમાં, નથી આપમાં અને નથી અપક્ષમાં, પણ હું ચારણ છું સાહેબ. મારે તો ગમે એને કહેવાનો અધિકાર છે. હાચું તો હું ગમે એને કહું. રમશે ગુજરાત, જીતશે ગુજરાત, અને કંઈક આપશે ગુજરાત. હમણાં એક ભાઈને, આ હાવ હોણની જ વાત છે, હમણાં એક ભાઈને આખી રાત રમ્યો અને કાંઈ આવે નહીં, રૂપિયા ઘણા બધા વયા ગયેલા. એટલે પછી છેલ્લે છેલ્લે એના મોજે પૈસા ખાલી થવા આવ્યા ઈ પેલા આમ જોયું ને, આ હા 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 ભાઈ ભાઈ ભાઈ, આમ જોયું ત્યાં ત્રણ રાણી, અને ત્યાં ત્રણ રાણી જોઈને ઓહો હો હો કર્યું ને, તે આમ પાછળથી કર્યું, તે આમ જોયું ને ત્યાં પોલીસ વાળા હતા કે ઓહો હો, અહીંયા એ કે ત્રણ રાણી આવી ને અહીંયા પોલીસ આવી, ગજબ કરી હો. એટલે બધો જુવાનીઓ ડાયરો ખૂબ આનંદિત ડાયરો બેઠો છે. એ હું તો જમવા બેહું ને જીવન હાંભરે રે લો, બધો આમ જો શોખીન ડાયરો છે હો. હા હા હા. નહીં પીતે તો કहीं मौसम तक नहीं पीते,
હા હા,
और पीने बैठ जाते हैं तो किसी से कम नहीं पीते। ना पीना हराम है, ना पिलाना हराम है, और पीने के बाद होश में आना हराम है.
વાહ
એટલે હું તો પાણીની વાત કરું હો, તમે કઈ જુદું ન સમજતા. હા, એક પીવા વાળો માણસ પીવા બેઠેલો, બે જણા મિત્રો પીવા બેઠેલા અને એમાં વગડામાં બેઠેલા એક દરગાહ પાસે, અને એમાં એક મૌલાના નીકળ્યા. એટલે મૌલાનાને કીધું કે હાય મૌલા, હે તેરી બંદગી में ताकत है, तेरी बंदगी में ताकत है तो ये मस्जिद को हिला कर दे. हाय मौला, हाय शेख, तेरी बंदगी में ताकत है तो ये मस्जिद को हिला कर दे, अगर नहीं तो बैठ हमारे साथ और दो दो पैक पी और फिर मस्जिद को हिलती हुई दे.
વાહ વાહ
આવા માણસો હોય છે ભાઈ. પણ એક રાણા નામનો ચારણ, ગીરનો ચારણ, અને એટલું બધું ગાયુંને હેતપ્રીત હતા, ગાયુંને એટલો બધો પ્રેમ કરતો હતો. ઈ રાણાનો જ્યારે દેહ શાંત થયો ને, રાણો જ્યારે ગુજરી ગયો, ત્યારે રાણાના સબને ત્રણસો ગાયું રાણાના સબની ઘેરાઈને ઊભી રહી ગઈ હતી. રાણાના સબને ઉપાડવા નહોતી દેતી. એ ગાયુંને મારીને આઘી અડથેલી અને પછી પરાણે હગાવાલા રાણાના સબને એમાંથી બહાર કાઢ્યું અને રાણાના સબને અગ્નિદાહ દેવામાં આવ્યો. એટલે હગા વાલા મિત્રો બધા એ રાણાના અગ્નિના અંગારા હજી શાંત થાય ન થાય ઈ પેલા બધા વયા ગયા. પણ રાણો કેટલો રાણો પ્રેમ કરતો હશે ગાયુંને સાહેબ. બાર બાર દિવસ સુધી, જ્યાં સુધી રાણાનું બારમું ન પૈતું ને ત્યાં સુધી ત્રણસો ગાયે મોઢામાં તરુણું નહોતું લીધું. એનું નામ પ્રેમ કર્યો કહેવાય સાહેબ. હા, તમે દારૂ છોડી શકો, તમે સિગરેટ છોડી શકો, તમે હેરોઇન, કોકીન, એમડી ના નશા કરતા હો તો એ છોડી શકો, પણ ચારણ જેને પ્રેમ કરે, ચારણ જેની હારે હેત કરે, ચારણ જેની હારે મિત્રતા કરે, બાકી પછી એ ચારણને કોઈ ન છોડી શકે. ચારણ તો એ ખુદ વ્યસન છે સાહેબ.
વાહ વાહ.
પણ આપ સૌને વિનંતી કરું, વળી વળીને વિનંતી કરું કે સાહેબ, તમને દારૂનું વ્યસન હોય, તમને કદાચ તમે કોઈ એવું પદાર્થ પીતા હો, કોઈ પણ જાતનું વ્યસન હોય, છેલ્લે ચાનું વ્યસન પણ હોય ને એ છોડી દેજો, અને એ છોડીને પછી મને ફોન કરજો. પરમાત્માની સાક્ષીએ, તમારી કુળદેવીની સાક્ષીએ તમે એ છોડી દેજો. પછી મને ફોન કરજો અને મને ફોન કરીને એની જાણ કરજો, સાહેબ ત્રણસો ને પાસઠ દિવસ તમારા વ્યસન મૂક્યાને થશે ને એટલે મફતમાં તમે કહેશો ત્યાં વિશ્વમાં આવીને ડાયરો કરી દઈશ, પણ સાહેબ વ્યસનથી દૂર રહેજો સાહેબ.
વધાવો વધાવો તાળીઓથી.
હા, વ્યસનથી દૂર રહેજો સાહેબ. વ્યસન એક એવો કાળ છે કે ક્યારે તમારો કોળિયો કરીને વયો જશે ને એ તમને ખબર નહીં પડે સાહેબ. વ્યસન તો એટલું ગોઝારું છે. હા, વ્યસનથી દૂર રહેજો. પણ આજ અમે આનંદ કરાવવા માટે ભેળા થયા છીએ ત્યારે હવે ઈ બેયને હોપું કે તમારે જે તરફ ગાડી લઈ જવી હોય લઈ જાઓ. હા હા, હું હું તો ભેળો ભેળો ગાઈશ ને, કેમ નહીં ગાઉં?
હા, ભેગા ભેગા ગાય જ નહીં તો અહીંથી ઊભા થોડા થવા દઈએ,
<laughs> પણ આપણે ભાઈ સાગરને અને પૂનમબેનને આપણે વિનંતી કરીએ કે તમને મજા આવે ઈ દોર તરફ આપ લઈ જાઓ. આ જુવાનીઓ ડાયરો બધો રાહ જોઈને બેઠો છે.
કરાવીએ આનંદ બધાને.
હા, એટલે જે મજા આવે ઈ. એ મજબૂત રાખું કેમ મન હૈયો રહે ને હાથમાં, એ મારે હતી સગળું હતું મારું સુખ એની સાથમાં.
હા,
આમ કહીને એ ગયા આવું અબઘડિયા.
વાહ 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 વાહ.
ચારણને ગળાના સોગંદ દઈને ગયો તો ચારણ કે જોજો હો, આ અજાણ્યો મલક, આમાં હું તને ગોતી ક્યાં? હમણાં હું પરહાવાળાને મળીને આવું છું, તું અહીંથી હલતી નહીં. આ અજાણ્યા મલકમાં હું તને ક્યાં ગોતી? જોજે હો, તને મારા ગળાના સોગંદ છે, અહીંયાથી હલતો. આપણા સમાજને સોગંદ એટલે તો પછી ત્યાં લક્ષ્મણ રેખા આવી જાય. એમ સાહેબ ટૂંકમાં વાત કરી દઉં કે જે નદીની ભેખડમાં ચારણને ઊભો રાખીને ગયો તો ત્યાં એ નદીમાં પૂર આવ્યું, અને પૂર આવ્યું ત્યારે ગામના માણસો કહે છે કે હે ચારણ, એ ભેખડ ચડી જા, આ બાજુ આવી જા, નકર હમણે આ કાળ છે એ તારો કોળિયો કરીને વયો જશે.
હા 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 હા
હામું ન જોયું. બીજી વાર કીધું કે આય ચારણ, એ કાંઠો ચડી જા, આ બાજુ આવી જા. એટલે પાછું જોયા વગર ગામના માણસોને કીધું ચારણે કે આમ કહીને એ ગયા આવું અબ ઘડિયા. મારો સ્વામી છે, મારો ધણી છે, એ મને ગળાના સોગંદ દઈને ગયો છે. આમ કહીને એ ગયા આવું અબ ઘડિયા. હવે માના મારા સ્વામીના સોગંદ તણા મને પગે નેવડ પડ્યા. હવે કાળને હું એના બાપને આવવું હોય તો આવી જાય, પણ હું અહીંયાથી ન હલું.
હા હા
અને ઈ ચારણ ઈ પૂરમાં તણાઈ ગઈ અને ચારણ છે એ મરી ગઈ. પછી એનો ધણી છે એ ચારણ છે એ ગાંડો થઈ ગયો.
હા વાહ
અને ગાંડો થઈ ગયા પછી શું ગાય છે?
એ મજબૂત રાખું કેમ મન હૈયો રહે નહીં હાથમાં, મારે હતી સઘળું હતું મારું સુખ એની સાથમાં. હવે મજબૂર થઈ જીવવો રહ્યો, મને નેણે નિંદર ન આવતી. એ પાધર ગુમાવેલ પોર હા મને યાદ ચારણ આવતી, વલ યાદ ચારણ આવતી, વલ યાદ ચારણ આવતી.